જેના સમર્થનમાં આજરોજ શિનોર તાલુકા ફેરફ્રાઇઝ એસોસિએશન દ્વારા શિનોર તાલુકા સેવા સદન કચેરી ખાતે સૂત્રોચ્ચાર કરી શિનોર મામલતદારને આદનપત્ર પાઠવ્યું હતું જેમાં તકેદારી સમિતિના એસી ટકા સભ્યોના બાયોમેટ્રિક લેવાના પરિપત્રને રદ કરવા કમિશન વધારો સહિત એકથી વીસ જેટલી પોતાની માંગણીઓ લેખિતમાં રજૂઆત કરી હતી અત્રે ઉલ્લેખનીય છે કે માંગણીઓને નહીં સ્વીકારવામાં આવે તો ગાંધી ચિંધિયા માર્ગે આંદોલન કરવા સાથે નવેમ્બર માસ માટે જથ્થાના ચલણ જનરેટ નહીં કરવા તેમજ તમામ વિતરણથી અળગા રહેવા અંગેની શિનોર મામલતદારને લેખિતમાં જાણ કરવામાં આવી હતી રિપોર્ટર રાહુલ પ્રજાપતિ સિનોર સિનોર તાલુકા મામલતદાર ઓફિસે અમે એપીએસ દુકાનદારો ભેગા થયા છે અને આવેદન પત્ર આપ્યું છે કે અમારે સરકાર સામે આ વખતે ખૂબ જોરદાર લડત કરવાની છે એ અમારી જૂની પડતર માગો જે છે એ ચાર વર્ષ થઈ ગયા તેમ છતાં હજુ મંજૂર કરતા નથી કે પડતર પ્રશ્નોનું કોઈ નિરાકરણ લાવતા નથી એક માગણી એવી છે કે અમને ઓછું કમિશન મળે છે એ કમિશન ઘરના કોઈને થાય એવું નથી માટે ત્રણસો રૂપિયા ક્વિન્ટલે એના અનાજમાં અને ના આપો તો ચાલીસ હજાર રૂપિયા પગાર અમારે દુકાનદારોને જોઈએ છે તો નહીં આપે તો અમે પહેલી તારીખથી દુકાનો બંધ રાખવાના છે અને